જય દ્વારકાધીશ. ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે ખેતરે, જ્યાં ખેડવાનું કામ ચાલુ છે અને ઘઉં તે વવાઈ ગયા છે અને હવે tractor દ્વારા તેને પારી બાંધવાની છે. તો કેવી રીતે પારી બંધાય છે તે અમે તમને વિડીયોમાં બતાવીશું. અને અમારી ચેનલ પર તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જોઈ શકો છો કે પાછળ એ પારી બાંધવાનું કામ ચાલુ છે, તો આપણે જઈએ ત્યાં અને તમને બતાવીએ. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, કંઈક આવી રીતે પારી બંધાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો કે તમારે જેટલું પારી બાંધવી છે એટલું tractor ને દબાવવામાં આવે છે. આ જોઈ શકો છો વિડીયોમાં, આવી રીતે પારી બાંધવામાં આવે છે. તો જોઈ શકો છો, બરાબર. તો મિત્રો, પારી બનાવવામાં આવી રીતે કામ આવે છે બે પડખા. જોઈ શકો છો, અહીંથી માટી ભરાઈને અહીંયા નીકળે અને બીજી અહીંથી ભરાઈને અહીંયા નીકળે અને પાછળ આવી કંઈક પારી બને છે, જોઈ શકો છો.
ચાલશે નહીં જાવ. આ આ ચારો આખો લેવાનો.
એટલે તાર તમનું મારવા.
હા, સીધું હોય ને?
બરાબર. આંદે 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 ભાઈ, આને દે બસ. તો મિત્રો, કંઈક એવી રીતે પારી બાંધવામાં આવે છે. તો તમે વિડીયોમાં જોયું. એ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે તમને આવા જ વિડીયોમાં, ત્યાં સુધી બાય. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.